આજ રોજ કચ્છના અંજાર તાલુકાના વરસામેડી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર.પાટીલે વેલ્સપન કંપનીના ડી.આઈ.પાઇપ યુનિટનો શુભારંભ કરાવ્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ વેલ્સપન કંપનીની મુલાકાત લઈને કંપનીના ઓપરેશન, આંતરરાષ્ટ્રીય કક્ષાની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝને નિહાળી હતી. વેલ્સપન કંપનીના 39મા જળસંચય ક્ષેત્રે વેલ્સપન કંપનીના પ્રયાસો, પ્રકલ્પો અને સંશોધનને જળશક્તિ મંત્રીએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે વેલ્સપન ગ્રુપની વિવિધ કંપનીઓને અલગ અલગ કેટેગરીમાં બેસ્ટ કામગીરી અને લક્ષ્યાંકો હાંસલ કરવા બદલ કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.